તાજેતરમાં રેવન્યુ તલાટીની પરીક્ષામાં રામસર સાઇટ વિશેનો પ્રશ્ન પૂછાઈ ગયો. તમે સૌએ પેપર પરીક્ષા આપી જ હશે, એટલે તમને ખબર છે કે ગુજરાતમાં કુલ કેટલી રામસર સાઇટો આવેલી છે એ વિશેનો એક પ્રશ્ન પૂછાવેલ હતો. અત્યારે કરંટ અફેરમાં રામસર સાઇટ ચર્ચામાં રહેલી છે. તો સૌથી પહેલા તો તમે મને કમેન્ટ બોક્સની અંદર એ જણાવી દો કે ભારતમાં હવે કુલ રામસર સાઇટોની સંખ્યા કેટલી થઈ છે. રામસર સાઇટ વિશે વાત કરીએ તો ગુજરાતની અંદર કુલ ચાર રામસર સાઇટ છે. કઈ કઈ? તો ખીજડીયા છે, વઢવાણા છે, થોળ છે અને નળ સરોવર છે. ભારતની અંદર સૌથી મોટી રામસર સાઇટ કઈ છે? તો પશ્ચિમ બંગાળમાં આવેલું સુંદરવન એ સૌથી મોટી રામસર સાઇટ છે. અને વિશ્વમાં સૌથી વધારે રામસર સાઇટો ક્યાં જોવા મળે છે? તો વિશ્વમાં સૌથી વધારે રામસર સાઇટો બ્રિટનમાં જોવા મળે છે. તો કરંટ અફેરનો ટોપિક ખાસ ધ્યાનમાં રાખજો. ભારતમાં કુલ રામસર સાઇટોની સંખ્યા કેટલી છે? કમેન્ટ બોક્સમાં ચોક્કસથી આન્સર આપજો. એબલ એકેડમીના પેજને ફોલો કરી દેજો. જય હિન્દ, જય ભારત.